તો વડોદરામાં હૃદય કંપાવતી જે ઘટના બની છે, હોડી દુર્ઘટનામાં મૃત્યુ આંક જે સત્તર પર પહોંચ્યો છે, ત્યારે ઠેર ઠેર મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવતા હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવ્યા છે. દુર્ઘટનામાં ભોગ બનનાર વિશ્વા કલ્પેશ નિઝમા અને નેન્સી માછીને શ્રદ્ધાંજલિ રૂપે હોર્ડિંગ્સ લાગ્યા છે.
બાળકો અને એમની બે મેડમો જે મૃત્યુ પામ્યા છે એ માટે આજે જે શિવ પરિવાર દ્વારા અહીં પ્રેસ કોન્ફરન્સ એટલા માટે બોલાવી છે કે હવે શિવ પરિવાર દ્વારા ભાવિ જે બી કાર્યક્રમો રાખ્યા છે એ અમે સ્થગિત કરીએ છીએ, કારણ કે વડોદરા શહેરનો ગઈકાલનો બનાવ ઘણો ઘણો જ દુઃખમય બનાવ છે. કારણ કે આપણે બધાએ જોયું, આપ મીડિયા પણ એ વખતે હાજર હતી, વાલીઓનો જે આક્રોશ અને ગમગીન વાતાવરણ, આ માટે આપણે બધા દુઃખની લાગણી અનુભવીએ છીએ. ખાસ કરીને આ ઘટના જે બની છે એમાં કદાચ પૂરેપૂરું ધ્યાન નથી અપાયું. જે બી લોકોએ સંજય તેના સંયોજકો છે એથી આ બનાવ બન્યો છે. ખાસ કરીને તો મારે એ કહેવું છે કે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગઈકાલે વડોદરા આવેલા, ગૃહ રાજ્યમંત્રી પણ અહીં પધારેલા. એમને જે જાહેરાત કરી છે કે તંત્ર દ્વારા આની તપાસ દસ દિવસમાં પૂર્ણ થાય એ માટે આજે વડોદરા શહેરના એક સિનિયર ધારાસભ્ય તરીકે પણ હું કહું છું કે આ જે અહેવાલ છે તંત્રએ કોઈ પણ બેદરકારી રાખ્યા વગર દસ દિવસમાં આ અહેવાલ આપવો જ પડશે ને આમાં કોઈ પણ ચમરબંધી ને જો છોડવામાં આવશે, અમારી મારી પાસે પૂરેપૂરી અમારી પાસે માહિતી છે કે જે આ સંસ્થા ચલાવે છે, જેની પાસે આમ અત્યારે સંસ્થા ત્રીસ વર્ષે માટે લીધેલી છે, એ બધાની માહિતી અમારી પાસે છે, કોઈને પણ છોડશો તો અમે હું તો ચલાવી નહીં લઉં, કારણ કે આ બનાવ એટલો દુઃખદ છે. વડોદરા શહેરની જનતા બધા જ આ બાબતે દુઃખી છે. તો જ્યારે મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે, ગૃહમંત્રીશ્રીએ કહ્યું છે, એ વાતને અમે વળગી રહીએ છીએ અને કદાચ કોઈને છોડવા માટે કોઈ પણ ચાપલુસી કરશે એને પણ અમે બહાર પાડીશું. કારણ કે આવી આ આ શહેરમાં બીજી દુર્ઘટના, સુરસાગર તલાવમાં પણ ઓગણીસો ત્રાણુંમાં એક બનાવ બનેલો, આ બીજો પાણીનો મોટો બનાવ છે. અને સુરસાગરમાં પણ જે બોટિંગ ક્લબ ચાલે છે એમાં પણ પૂરેપૂરું ધ્યાન અપાતું નથી, કારણ કે જે લોકો બોટિંગ માલવા આવે છે એ લોકોને બેસાડીને છોડી દેવામાં આવે છે, એની સાથે તરવૈયા કોઈ હોતા નથી. આ બધી બેદરકારી, જ્યારે આ આ બોટિંગ ચાલુ થવાની હતી ત્યારે પણ મેં વિરોધ કરેલો, કારણ કે બેદરકારીથી જ આવા બધી ઘટનાઓ બનતી હોય છે. દેશમાં ઘણી જગ્યાએ બોટિંગો, ખાસ કરીને રાજસ્થાન, ઘણા આપણા Gujarat માં પણ ઘણી જગ્યાએ બોટિંગ ચાલે છે, પરંતુ એની ઉપર પૂરેપૂરું ધ્યાન જે બી સંસ્થા ચલાવતી હોય, આઠ પેસેન્જર હોય તો આઠને જ બેહાડે છે, દસ હોય તો દસને. કાલે ચૌદ જણની હોડીની બેઠક હતી, એમાં સત્યાવીસ જણને બેસાડી દેવામાં આવે ને પછી જે વાતો કરે છે એ ખોટી વાહિયાત વાતો છે. કારણ કે ચૌદ પેસેન્જરની જ્યારે હોડી હોય એમાં પંદરમો પંદરમી વ્યક્તિ બેસવી જ ના જોઈએ. પરંતુ આ ઘટનાને હું તો બહુ જ કડકાઈથી જોઈ રહ્યો છું અને પૂરેપૂરી એની સજા થવી જોઈએ, કારણ કે ઘણા કેસોમાં આપણે જોઈ રહ્યા છે કે ઘણા ચમરબંધીઓના નામો અંદરથી નીકળી જતા હોય છે, પરંતુ મુખ્યમંત્રીશ્રીએ જે કર્યું છે એનું તંત્ર, એમના આદેશનું તંત્ર પૂરેપૂરું પાલન કરે અને દસ દિવસમાં રિપોર્ટ આપે એવી અમારી લાગણી છે.
તમે સિનિયર ધારાસભ્ય, તમારા પર બધા.
પુરાવા છે, તમારા મતે કોણ કોણ જવાબદાર અને કેવી રીતે જવાબદાર?
ના, જે પુરાવા અત્યારે અમે એટલે રાખીએ છીએ કે કદાચ તંત્ર કોઈની ઉપર એફઆઈઆર નહીં કરે તો આપ આપશ્રીને અમે જણાવીશું.
પરેશ શાહ તરફ કોઈ છે? પરેશ શાહ જે છે.
જે છે એને પૂરેપૂરું મેં ધ્યાન રાખેલું છે. કોઈને બી છોડશે તો પ્રેસમાં અમે જાહેર કરીશું એના નામ.
અઢાર જણની સામે ગુનો દાખલ કર્યો છે.
આપે કહ્યું કે આપની પાસે માહિતી છે કે બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો કોના દ્વારા બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે?
બચાવવામાં પ્રયત્ન નહીં, બચાવવાના પ્રયત્ન કોઈ કરશે, ના ના બચાવવાનો કોઈ પ્રયત્ન કરશે,
અગાઉ પહેલી લાઈન એક બોલ્યા કે બચાવવાના પ્રયત્નો કરે એવી માહિતી છે આપની પાસે, અને પહેલી લાઈન એવું બોલ્યા કે બચાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એવી માહિતી છે.
કરવામાં આવે છે નહીં. તે આ કેસ તો હજુ શરૂ થાય છે, તંત્ર હજુ કામગીરી શરૂ કરી રહી છે. કોઈ પણ ને કોઈ બી ચમરબંધીને બચાવવામાં આવશે તો અમે એના નામ જાહેર કરીશું.
અઢાર જણની સામે જે ગુનો દાખલ કર્યો છે,
કોન્ટ્રાક્ટરની સાથે કોન્ટ્રાક્ટરની સાથે કોર્પોરેશન બી એટલી જ જવાબદાર છે. તો જે અધિકારી છે એને તો ફરિયાદી બનાવી દો આરોપીને.
ના, એટલે આમાં જે બી અમલદારો, હજુ તપાસ ચાલી રહી છે, જેના બી નામ આવે પછી એ નામને એના ઉપર કેસ થવા જ જોઈએ, એફઆઈઆર થવી જ જોઈએ.
જેની જવાબદારી છે સીધું શહેરના કાર્ય માટે એની પોતાની જવાબદારી.
અને તંત્રએ પણ બેદરકારી રાખી હશે, જે બી અધિકારી હશે એના નામ આપણે જાહેર કરીએ.
અઢાર જણની સામે ગુનો દાખલ કર્યો છે એ યાદી છે ને તમારી પાસે?
હે,
અઢાર જણની સામે જે ગુનો દાખલ કર્યો છે એ યાદી છે તમારી પાસે?
એ અમારી પાસે.
એ સિવાયના કોણ કોણ છે? તમને કોણ લાગે છે?
એ સિવાયના તો તમને હજુ શું કરે છે તંત્ર, તંત્ર શું કરે છે એ તો હજુ બી જોઈ રહ્યા.
કોણ કોણ લાગે છે તમારી પાસે? એવું તો નામ તો નોંધાઈ ગયા છે, નામ નોંધાઈ ગયા છે, એ સિવાય કોણ છે તમારે પર?
નહીં જો ભાઈ, એમ નહીં, તમને શું કહું, ના ના ના, હજુ અમે જોઈ રહ્યા છે કે હજુ તંત્ર શું કરે છે.
કોણ, કોની પર શક છે?
અને ફરિયાદ હજુ બી નહીં, હજુ બી હજુ બી મારે મારે અધિકારીઓ જોડે વાત થઈ છે કે હજુ જે જે નામ અમારી પાસે આવશે એ એની ઉપર અમે એક્શન લઈશું.
તંત્ર તો જે અત્યારે ફરિયાદ દાખલ કરવાની અઢાર સામે કરી દીધી, અઢાર સામે કરી દીધી. હવે તમારી પાસે કયા નામો છે?
આપણે આપણે
કોણે કીધું? કોણે એવું કીધું તમને?
અમારે વાત થઈ છે અધિકારીઓ, ભાઈ તમને બધી જ મારે માહિતી આપી ના, પણ હું અમે જોઈ રહ્યા, તમને મારા પર વિશ્વાસ છે કે નહીં?
બીજા મને કયા અધિકારી જોડે વાત? કયા તમે બોલાયા છે અમને તો યોગેશભાઈ તેના માટે તો પછી વિશ્વાસ પૂરેપૂરો છે, પણ તમે માહિતી તો આપો, કયા પોલીસ અધિકારી જોડે કરી છે કે પછી તમે કોની જોડે વાતચીત કરી તો તમારે કેવું પડે.
હું પૂરેપૂરો એ બધી જ, હા એ કહીશું, સમય આવશે ત્યારે વાત થશે.
એટલે તમે જે જવાબદાર એમનું નામ ના કહી શકો, પણ એક પદ તરીકે તો કહી દો કે આ પદનો વ્યક્તિ કે કોન્ટ્રાક્ટરનો આ માણસ, તમારી કઈ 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 બેદરકારીઓ રહી તમારા
ના બને અત્યારે તમે બી તમારી પાસે બી બધા ડેટા છે, ઘણા પાસે છે. આપણે બધાનો સહિયારો પ્રયાસ છે, કારણ કે આપણે આ શહેરના વતની છે, આ દુઃખની લાગણી સાથે આપણે બધા જોડાયેલા છે. તમારી પાસે બી કોઈ માહિતી હોય તો મને બી આપજો. એટલે આપણે બધા જ, તમે બી સંશોધનો કરી રહ્યા છો ગઈકાલથી, તમારી પાસે બી કોઈ ડેટા આવી જાય તો મને તરત જ આપજો.
તમારા મતે કઈ કઈ બેદરકારી હતી?
યોગેશ વાત એટલી છે કે જે તે વખતે જયારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તે વખતે જે શરતો મૂકવામાં આવી હતી, મ્યુનિસિપલ કમિશનર હતા ડોક્ટર વિનોદ રાવ, આમાં ક્યાંક ને ક્યાંક એમની પણ નિષ્કાળજી હોય એવું લાગી રહ્યું છે.
આમાં જે વખતે જે બી કમિશનર હોય એને જે બી દસ્તાવેજ કર્યા છે એ દસ્તાવેજની કોપી બી આપણે મેળવીશું. એમાં શું ટર્મ્સ એન્ડ કન્ડિશનો લખી છે એ બધી જોઈશું ને એની તપાસ કરીશું.
યોગેશભાઈ, હમણાં સુરસાગરની તમે વાત કરી, બરોબર ચાલતી નથી, તો તમને લાગે છે બંધ કરી દેવું જોઈએ અત્યારે તાત્કાલિક?
હું તો માનું છું, કારણ કે એ હું તો અહીં ઘણી વખત બેઠેલો હોઉં છું. જ્યારે આ સુવર્ણનું કામ ચાલતો હતો ત્યારે પૂરેપૂરો બેઠો. એ જે બી વ્યક્તિ ચલાવે છે એ પેસેન્જરોને બેહાડીને છોડી દે. હવે એની બાઉન્ડ્રી આ આ સામે સુધીની જ છે. ઘણી વખત મારે એને ટોકવો પડ્યો છે, અહીંથી માણસ મોકલીને કહેવું પડે છે કે અન્ય સ્તર પર એ લોકો જતા રહે. બીજું, જ્યારે આવી રીતે ત્રણ ચાર જણા હોડી એ લઈને જતા હોય, ભલે બે એને જેકેટ પહેર્યું હોય, પરંતુ તરવૈયા બી સાથે જોઈએ, એ તરવૈયા હોતા નથી. કારણ કે અનલોડ માણસ જેને તરતા ના આવડતું હોય અને ભલે જેકેટ પહેર્યું હોય, પરંતુ જો પાણી પી લીધું હોય અને પછી એ ગભરાઈને મરી જાય એવી બી બનાવો બનતા હોય છે. તો આ લોકો પાસે આવા કોઈ તરવૈયા છે નહીં અને એની પાસે નિષ્કાળજી છે. મને તો લાગે છે કે આ જે બી અત્યારે આ કોન્ટ્રાક્ટ અપાયો છે એ રદ થવો જોઈએ, કારણ કે એનું જો ધ્યાન નહીં આપીએ તો ફરીથી કોઈ દુર્ઘટના બનશે એવું મારું માનવું છે.
રદ નહીં કરે તો શું કરશો તમે?
એટલે ભાઈ, હજુ તો હું વાત કરું છું, પછી કરશે નહીં કરશે એ વખતે જોવાઈ જશે.
ત્રાણુંની દુર્ઘટના આટલી મોટી થઈ, એની પછી ફરીથી બોટિંગ શરૂ કરાવવું શું યોગ્ય હતું?
હે
ઓગણીસો ત્રાણુંમાં સુરસાગરમાં જે ઘટના થઈ એની પછી ફરીથી બોટિંગ શરૂ કરાવવા યોગ્ય હતું? એની પછી હરણીના મોટના તળાવમાં પણ બોટિંગ કરાવવું
ના, એટલે આ જે બનાવો બને છે નિષ્કાળજીના જ બનાવો છે, નિષ્કાળજીને લીધે જ બનાવો બને છે.
સાચો હતો કે નતો?
એટલે મારું તો મેં વારંવાર હમણાં કીધું કે આ જે જે હોડી ચલાવે છે, જે ધંધો કરે છે એ વ્યવસ્થિત નથી એવું મારું બી માનવું છે ને લોકોનું બી માનવું.
અહીંયા પણ એ જ કોન્ટ્રાક્ટર છે, હરણી લેક્ઝરવાળા કોન્ટ્રાક્ટર છે. સુસા સુરસાગરમાં બોટિંગ એ જ ચલાવે છે કોન્ટ્રાક્ટર.
હે ના, એ કોન્ટ્રાક્ટર નહીં, બીજો.
એમાં કોઈ પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો હરણી મોટનાથ તળાવ, એ કોને આપ્યો હતો, શું હતું?
હા, એ પેટા કોન્ટ્રાક્ટ. એ એ જો કાયદેસર જેને બી કોન્ટ્રાક્ટ આપવામાં આવે એને જો બીજાને કોન્ટ્રાક્ટ આપે તો એને કોર્પોરેશનમાં એની જાણ કરવી પડે. એના કારણ કે આજે જો દાખલા તરીકે મેં કોન્ટ્રાક્ટ લીધો, હવે હું બીજાને આપું તો કોન્ટ્રાક્ટ તો જેને લીધો છે એની સહી સહી કરું, હું બીજાને પેટા ના આપી શકું. પરંતુ આવી કોઈ કાર્યવાહી થઈ છે કે નહીં એ બી અમે જોઈશું, કારણ કે ગઈકાલે આ બનાવ બન્યો છે. આજે અમે તો સવારના આજે આ બાબતે શું કરવું એ માટે બેઠેલા, આ બધી તપાસ કરીશું કે એમાં કોઈ દસ્તાવેજ થયા છે કે નથી થયા, તો એનું જવાબદાર કોણ?
તમે હરણીનો કોન્ટ્રાક્ટ અપાયો ત્યારે વિરોધ કર્યો હતો?
કે વિરોધ કર્યો હતો ને?
યોગેશ કાકા, જગ જાહેર છે કે આ લેક ઝોનનું સંપૂર્ણ સંચાલન અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથેનું જે ટાઈઅપ હતું, એટલે સંકલન જે હતું, એ પરેશ શાહ કરતા હતા. છતાં પણ અઢાર જેના જેની સામે એફઆઈઆર થઈ છે, અઢારમાં ક્યાંય પરેશ શાહનું નામ નથી.
હું તમને એ તો કહું છું કે બધું મને જોવા દો, કારણ કે ગઈકાલે આપણે રાતે બહુ મોડા છૂટા પડ્યા. આજે સવારથી અમે આ બધી શું કરવું આ માટેની મિટિંગમાં હતા. હવે આપણે બધી તપાસ કરીશું. ને તમને કહું છું ને કે તમારી પાસે બી જે ડેટા હશે એ બી અમે ધ્યાને રાખીને, કારણ કે જો મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હોય, ગૃહમંત્રીશ્રીએ કહ્યું હોય કે ભાઈ કોઈને છોડવાના નથી, તો હું બી કહું છું કે ભાઈ શાના માટે છોડવાના, ગમે તેટલી જેની બી વોર હોય.
તમને લાગે છે કે જે માનીતા તેમને બચાવવા માટેના પ્રયત્નો થશે?
ભાઈ ભૂતકાળમાં બનતું આવ્યું છે ઘણી વાર. ચાલો.
Thank you, આભાર બધાનો.
તો જે પ્રકારે અત્યારે આપે જે પ્રેસ કોન્ફરન્સ હતી ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા અને ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈને પણ છોડવામાં નહીં આવે. તંત્ર હવે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે આગામી દસ દિવસમાં તેમણે આગળ જણાવવું પડશે અને જો કોઈને છોડવામાં આવશે, કોઈનું નામ નહીં હોય તો આગળ જે રણનીતિ છે કે જે યોગેશ પટેલ અને જે પ્રકારે તમામ જે લોકો દ્વારા કરવામાં આવશે. તો જે પ્રકારે અત્યારે આપણે ચર્ચા કરી અને આગળ પણ જે પ્રકારે આ દુર્ઘટનાને અંગે સતત અપડેટ આપ Nirmana News પર જોઈ શકો છો. અત્યારે રજા આપશો, નમસ્કાર.